mehsana વિજાપુરમાં બાળકી સાથે સ્વામિનારાયણ વિદ્યા સંકુલમાં બનેલી ચોંકાવનારી ઘટના અંગે હાલ ચોંકાવનારા તથ્યો સામે આવી રહ્યા છે. જે અંગેની નોંધાયેલી ફરિયાદ મુજબ આરોપી એક નહીં પણ સતત 2 દિવસ સુધી આ બાળકીને બદ ઇરાદેથી સ્કૂલના પાછળના ભાગે લઈ ગયો હતો અને શંકાસ્પદ ઇન્જેક્શન આપ્યું હતું. આટલું જ નહીં, આ ઘટનામાં સ્કૂલના સંચાલકો પણ સંડોવાયેલા છે તેવું તથ્ય પોલીસ ફરિયાદમાં જણાઈ આવે છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર તારીખ 19 નવેમ્બર અને 20 નવેમ્બરના રોજ એમ સતત 2 દિવસ સુધી બપોરના સુમારે સ્કૂલના રિસેસ સમય દરમિયાન એક અજાણ્યો શખ્સ બદઇરાદેથી બાળકીને પાસે આવ્યો અને બાળકીનો હાથ પકડીને તેને સ્કૂલના પાછળના બગીચામાં લઈ જઈને અડપલા કર્યાની વાત બાળકીએ જ તેના માતા પિતાને કરી હતી.
આજ રોજ અમે બાળકીને વડનગરથી જ્યારે અહીંયા લાવ્યા 72 કલાક પછી, ત્યારે અમે પીઆઈ સાહેબ જોડે આવ્યા અને તેમને રજૂઆત કરી કે તમે તાત્કાલિક અસરથી આરોપીને પકડો. 72 કલાક સુધી આરોપીની ધરપકડ થઈ નથી, તે દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. કોના ઇશારે નથી થઈ તે પણ જોવાનું રહ્યું, પરંતુ અમને માંગ સંતોષ ન થતાં અમે અહીંયા ધરણા આપ્યા. સમગ્ર વિજાપુર મુસ્લિમ સમાજે અહીંયા ધરણો કર્યો. ત્યાર પછી ડીવાયએસપી સાહેબને ત્યાંથી તાત્કાલિક ઇન્ચાર્જ પીઆઈ ગજેન્દ્રસિંહ સાહેબને મોકલીને અમને બાહેધરી આપવામાં આવી છે કે 12 કલાકમાં આરોપીની અમે ધરપકડ કરીશું.